આ ભગવાન શું ખેલ ખેલે છે, કોઈ ખબર પડતી નહીં. આવું બપોરે થેલીમાં પડ્યો, પાછી મહિનમાં ઉગી ગઈ. બાપા બાપો, શું કરવાનું? અરે રે.
એમ ભગુબા, મજામાં કે?
હા જેઠાબા, કેવું છે?
બસ શાંતિ છે.
સારું છે કે?
હું તો 2-3 દિન જોઉં છું, ઉદાસ ઉદાસ લાગો છો. કોઈ થયું શકું છે?
ના ના, એ મને એવું થયું છે કે શું કેવું તમને કે એમાં ફર્યો તો એ જોયો, મારા બાજુમાં જ છે તો એ.
હું તો બાજુમાં જ રહું છું.
પણ તો એ જોઈએ કોઈ કે મારો પાકમાં કોઈ મળ્યું નહીં.
હમ હમ સાચી વાત છે.
આટલો અદાધાર કોને મળ્યું? મારો છોકરો એ મારી આ શાહી લઈને બે છે. મારા પપ્પા અહીં કોક લઈ આવે, પણ મારા પાસે કોઈ પોસ્ટ નહીં બકા, બકા લાવવાની કોઈ પોસ્ટ નહીં પડી.
એવું ટેન્શન છોડી દો તો બધું સારું જ થાય. બધું મગજ ઉપર લોડ લેવાનો નહીં, બરોબર?
એમાં એવું છે કે હાલ ભલે ખુદ હું બીમાર છું તો બી આપણે આવું જ પડે.
અરે તાવ આવ્યો તો મને?
તા.
અરે તાવ તો બહુ આવ્યો છે ને તો મને. ચલો દવાખાને લઈ જતો હેડો હું.
દવાખાને નહીં જવું. તમારા ઘણા ઉપકાર છે મારા ઉપર.
અરે ના, તે પજે ના લાગો યાર. આપણે પાડોશી પાડોશી કોમમાં નહીં હતા, કોણ કોમમાં હતા મારા?
તો તમારા ઉપકાર હું ના વારી શકું યાર, આટલા બધા ઉપકાર ના વારી શકું.
ના ના, તો એમાં નહીં આવું. અરે આવું ના કયો, બરોબર? તો એ તમારો સમય હતો એ દાડો તો એમાં કોમ કાઢેલું છે. આજે અમે તમારું કોમ કાઢ્યું, સમજ્યા?
ના ના,
તે ટેન્શન ના લો, બરોબર? મને તો એ મોટો ભાઈ સમજીને રાખો.
મોટો ભાઈ નહીં, તમારા ઉપકાર યાર એક આદો હોય તો વારી દેવું. તમે મારા ઉપર કંઈક ઉપકાર કર્યા છે.
ના ના, તો એ બધું મગજ ઉપર લોડ ના લ્યો. હું તો સપોર્ટ કરી, તો ટેન્શન ના લ્યો, બરોબર? તો એ બેહો શાંતિ, બેહો ને બેહો, ગભરો નહીં થાય, બરોબર? બધું સારું બેન થાય. અને તમારા છોકરાને જે જે લાવવું હોય મને કહો, આપણે બજારમાં બે જણા જઈએ, લાવી દઈએ. ના ના,
આ ભગવાન મારાથી એવો ખેલ રખે છે, એવો ખેલ રમે છે કે ના મને અનાજ મોઢામાં લેવા દે છે. મારી 4 મહિનાની મહેનત ફેલ કરી નાખી છે. કોઈ મારા હાથમાંથી લઈ લે છે. પણ થોડી જમીન છે એ મને ભગવાન થોડું ખાવા દે. મારું હા જોવાનું ખોવાઈ ગયું છે,
વાત સાચી તમારી, પણ આ કમોસમીમાં સર થાય છે એટલે દરેક ખેડૂતોને અત્યારે નુકસાન થયું છે, બરોબર?
નુકસાન છે પડે.
હવે ખેડૂત તો શું આશા હોય, ખેતરમાં પેદા થાય અને બજારમાં વેચીને પૈસા આવે તો એને જીવન ચાલે, બરોબર? પણ હવે આવું થયું છે, ખેડૂત એમાં શું કરે બોલો? તો એટલે બધું મગજ પર લોડ નહીં લો તમે, બરોબર? તમારે જે પણ જોવો એ મને કહો, આપણે તમારે બધું લાવી આલું હું.
જેઠાબા, હું વાત કરું મારા પરિસ્થિતિની કે ના ઘરમાં અનાજ છે ખાવા, એક એ આશાથી કોમ હતી પાખે તો હું કોક લાયે.
સાચી વાત છે.
મારા છોકરાનો ચોપડો ઠેલો શાળા ખોલી છે, ઠેલો નહીં લાયે એક તો વળી.
તે બગાવા બધું ટેન્શન નહીં લ્યો. તમારે જે છોકરાને જે જોવો હોય એ મને કયો, અને બે જણા બજારમાં જઈને જે લાવવું હોય એ બધું લઈ દઈએ છે, પણ તમે ટેન્શન નહીં લ્યો, તમે થાકી નહીં પડો મનથી, બરોબર?
તમે મારા પાડોશી છો, મારા મોટા ભાઈ ગયો છે, પણ તમારો ઘણો ઉપકાર છે. બસ
એટલે તો હું કહું છું, તમે બધું મગજ ઉપર લોડ નહીં લ્યો.
હું
ના ના, આવું ના કરો તમે ભાઈ યાર, આવું રીતના ના કરો. તો એ પોતે ભાગી જાઓ તો ઘર આખું તૂટી જાય.
તમારું પાછું નિવારી શકું.
એ બધું છોડો, તમે ટેન્શન ના લે બધું મગજ ઉપર, બરોબર? તમે
બસ હું તમારું પાછું નિવારી શકું.
ના ના, આવું ના કરો.
મને ખબર હતી આ ભગભા અને જેઠોભા આ હેતરમાં જાય, એટલે મારે હેતરમાં જ જવા દે. એટલે આ જેઠાભા અને ભગભા કેમ છો, મજામાં છો કે?
હા ભાઈ, મજામાં. તમે છે મજામાં?
હા મજામાં. આપણું કોમ એટલે ભૂક્કા કાઢ નાખે એવું ટીન ઠાન ડોળો પીટવાનું કોમ આપડે.
શિવાજીયા શું જઈને આયા હાલ તે?
અરે હું સરપંચ પાસે જઈને આવ્યો, એ છે કે નારિયું નહીં, નારિયું આપડે એકને આખું નારિયું સાફ કરાવી દીધું.
ઓવા, અરે સરપંચ મને તો તને જ કોમ કરી, બીજું કોણ કોમ કરે કયો?
અરે એ જ કરે, બીજું કોણ કરે ને? આપણા બાજુના ગામમાં એક આદમીને બૈરું એ લડન લડન જબરજસ્ત મોટા ફોડી ગાલે બી હનો.
ઓવા, તમે ઈકણ હતા?
હા ના મારા દોસ્ત ખરો કે એને કીધું મને, જે પેપરમાં માર જેવો જ છે, એને કીધું મને.
હા હા, જો જોયેલું વાત કરાય, જોયા વગરની વાતો ના કરવાની.
પણ એ માર ભાઈ છે, મને ખબર ના હોય વળી.
સારું સારું, હેડો.
કેમ મૂડમાં નહીં થાય બે બે જણા?
કશું નહીં થયું તો વાત.
ભગવાઉ થી શક્યો તો ખરા તમે?
કોઈ ના, ચલો હું નીકળું.
હા, તો એને એકડો હું તમારા ઘેર આવું પડશે, બરોબર?
કોઈ ના, પેલું થોડું કોમ થઈ જવું આમ.
ના તો ઘેર જો.
ના ના.
હારું, હું આવું તને. યાર હું તને વાત કરું. અરે નટુભા, તમને ખબર છે ભગવાન શું થયું છે?
મને નહીં ખબર, તમે કયો કે.
અરે આ વરસાદના કારણે અને ઈવન પેલાનું દેવું છે અને મફતે જોવો તો ખેતરમાં બધી ઉગી જશે, બરોબર?
હા હા
અને તો અનેક વાત કહું તો એ પારકો ગામની પંચાયત રાખો છો કે એવું ગામનું થોડું ધ્યાન રાખો, ગામમાં શું ચાલે છે, બરોબર? હવે ભગોબા થોડા આ તો મળવાના રસ્તો ચાલે ચાલતો, એ તમે થોડું ધ્યાન રાખો.
મને લાગીએ ખરું, એનું મૂડ જોઈને લાગે જ.
જોયું તમે એ છેલ્લા મૂડલેસ થઈ ગયા છે અને બે ત્રણ દી બીમાર છે મારા પાડોશીમાં, તો મને ખબર નહીં એનું શું ચાલે છે, બરોબર?
હા બરોબર.
એટલે તમે એક કામ કરો, સરપંચ સાહેબ જોડે જતા હોય ને તેમના કોને વાત નાખો, એ થોડું ધ્યાનમાં રાખે,
હા વાંધો નહીં, હું સરપંચ જોડે જઉં, તેમને આ વાત કરું કે આવું આવું થયું છે, ઈવન મગફળી બગડી છે ને વરસાદના કારણે વધારે પડતું દેવું થઈ ગયું છે, એટલે તમે આ વાત ધ્યાનમાં રાખીને કોઈક મદદ કરો એમની એમ.
બરોબર? હા હા, આ રીતના વાત કરો તમે. ઓ જે થાય ફૂલની પોખડી, બરોબર?
બરોબર,
જે સપોર્ટ થાય, પણ માણસ આપણો ગામનો વિલો ના પડવો જોઈએ, બરોબર?
વીરો ના પડો છે.
તમે ફ્રી હોય તો સરપંચ સાહેબને મળો અને મારે થોડું કોમ છે, મળીએ પાછું, બરોબર?
હા ચલો.
એ હા, તો હું એ ઘેર જાઉં, બપોર થઈ ગયું છે. ખાતા પહેલા એક કોમ કરું, શાળામાં જઈ આવું, પેલા ભગાભાઈ સોરાને ચોપડો બોલ પેન નહીં દુકાનથી લઈ આલું. ચોપડા બોલ પેન લાવ્યો છું, ભગાભાઈ છોકરાને આપી દઉં એટલે બિચારાને લેશન બેશન હોય એ કરશે. હવે
Good morning. બેસો બેસો. ગુડ મોર્નિંગ. બોલો, કેવું વેકેશન કેવું રહ્યું તમારું? દિવાળીનું વેકેશન કેવું રહ્યું?
સારું.
કેટલાના ફટાકડા લાયા હતા તમે?
500 ના.
હા, અને તમે?
400 ના.
હા, અને કેમ આમ આમ સાવધાનીથી ફોડ્યા હતા કે ફટાકડા બટાકડા કોઈ જરી તો નથી ગઈ ને?
ના.
હા, તો સારું. ચિંટુ, એ ચિંટુ, ચિંટુ, અરે આ શું થયું આને? શું થયું? ચિંટુ, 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 ચિંટુ.
અલે આ શું થયું છે ભાઈ?
અરે ભાઈ, આ બોલ, પ્રશ્ન પૂછતો પૂછતો બે બંધ થઈ ગયો છે.
અરે આ તો બગા પણ છોડો છે.
હા,
ના ચિંટુ, ચિંટુ, અરે તે ફોન મૂકો અને આ ભાઈ ચોપડા પાસે નાખ તારા દવાખાન પકડજો, દવાખાન લઈ જઈએ.
ફોને ઉપાડતા નહીં, ફોને નહીં ઉપાડતા. હા, એ જલ્દી ગાડી ખોલ એ.
સાહેબ મોય તો, સાહેબ મોય બે હતા.
હા હા, એ હાલ પેલા.
બસ ઉપર હું આપણે બેસી જાઉં તો આગળ બેસી જાઓ, જાઓ ગાડી જવા દો.
હા હા,
અરે બેટા, તું અને કાકાને કે ચિંટુ બીમાર પડ્યો તો દવાખાને પોકો કે.
હારું હારું.
હા, જવા દો સાહેબ.
હા, રામ રામ ઈતુભા, ધવલભા, રામ રામ. કેમ છો બધાને?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ કે? અને હું શું કહું છું, તમારા કોઈ તકલીફ બકલીફ તો કોઈ છે નહીં ને?
ના, કોઈ તકલીફ નહીં.
કોઈ તકલીફ નહીં ને? તમારે પેલું કામકાજ થઈ ગયું ને? આપણે રોડ પાસ કરાવી દીધો છે, ખબર છે ને? બરોબર. તમારે કોઈ આપણા ગોરલનું કામ કમ્પ્લીટ હોવું જોઈએ બાકી.
ના ના, કોઈ તકલીફ નહીં આવે. કોઈ તકલીફ નહીં. તમારું કામ એટલે બાકી જોરદાર.
લે,
હા.
કેમ છો સરપંચ ભાઈ, મજામાં કે?
હા ભાઈ, મજામાં.
હું કહેતો આપણે કે પેલા ભગુભા ખરા કે ઈવન થોડા ધ્યાનમાં રાખજો.
હા,
ઈવન પરિસ્થિતિ બહુ ખરાબ આવી ગઈ છે.
કેમ થયું?
ઈવન બધી જમીન ને બધું મગફળી વાવી હતી, બધી બગડી ગઈ, એટલે ઈવન થોડું ધ્યાનમાં રાખજો તમે.
બરોબર. એ તો તમારા એવોર્ડમાં તમારે યોન શું વ્યક્તિત્વ બહુ સારું જ મેં એવો વાપર્યું હતું.
અલે હા, એ તો મારા વોર્ડમાં છે. હા, બહુ પરિસ્થિતિ ખરાબ છે પણ એનું વ્યક્તિત્વ બહુ સરસ છે.
સારું છે કે?
હા, ભોળા માણસ છે, બહુ મસ્ત માણસ છે.
બરાબર, મેં એ વાપર્યું હતું.
હારું હેડો, આપણે જઈએ, બધા મુલાકાત લઈએ.
હા, મુલાકાત કરીએ.
ન બધાને
બરાબર. એટલે પેલી છે મારુતિ આટલી બધી સ્પીડમાં દોડે છે યાર.
લે હોવા.
હા હા, આવી જાય.
સાહેબ ઘણા દિવસ આટલી દોડાય યાર. મેડમ જીએ કહું છું કે
લે તો જ લે.
સાહેબ, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
સાહેબ બોલો સાહેબ, બોલો.
ડોક્ટર સાહેબ.
ચિંટુ, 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 સાહેબ, ચિંટુ, ચિંટુ.
ચીટુ, ચીટુ,
સાહેબ, શાળામાં ભણવા ગયેલો હતો, હું ચક્કર આવી ગયા હતા.
રિપોર્ટ કાર્ડ દઉં છું, પછી શું પ્રોબ્લેમ છે તમને પછી ખબર પડે.
હા સાહેબ, હા સાહેબ.
હું ખબર, હું તો ખાલી પ્રશ્ન જ પૂછ્યો હતો.
સાહેબ, ઓના પેલા ઓનું કઈ થતું હતું?
ના, આ તો પહેલી વખત જ આ પહેલી વખત જ થયું.
પહેલી વાર જ થયું છે.
પણ આમ ખાલી પ્રશ્ન પૂછતો હતો અને એટલામાં એનો નંબર આવ્યો. હું પ્રશ્ન પૂછ્યો એટલે કહે તો બે બંધ થઈ ગયો.
પણ પપ્પા કેટલા રહ્યા?
ખબર નહીં કે પેલા છોકરાનું કીધું છે ને તમે
ઓહો ઓહો,
ફોને નહીં લાગતો ઈ તો.
ધડકન તો ચાલુ જ છે એમ તો.
હા, ધડકન એ તો જોયું નહીં, એને ચાલુ છે.
તમને સાહેબ બોલાવો.
તમે જો.
ના અત્યારે સાહેબ જતા મને રિપોર્ટમાં કઈ ખબર નહીં પડે, અત્યારે ભણેલા જતા.
હા હા, શું પ્રોબ્લેમ છે સાહેબ અમારા છોકરા?
જો એમ નજર ને હાર્ટ એટેકની અસર,
હમ હા
એમ નજર ને હાર્ટ એટેકની અસર છે.
હા.
એમને અહીંયા જે થાય એ પૂરતું હું અહીંયા કરી આપું છું.
હમ
આગળ તમારે પૈસાની સગવડ રાખવી પડશે.
કશો વાંધો નહીં.
ઓપરેશન આવશે.
કેટલા પૈસા થશે એ બધું કહી દેજો, બધું અમે સગવડ કરીને મૂકી દઈએ.
હા ને, 2 લાખ ઉપર જશે.
2 લાખ ઉપર જશે. કશો વાંધો નહીં, બધું કરી દઈશું બધું. અને જે થાય તમારે એનું એ અત્યારે હોશ મળે કરીને હોશ મળાઈ ગયા અમારે.
અમારાથી જે થાય એ અહીંયા કરી આપું છું. કશું થઈ ગયું, ચિંતા નહીં.
બસ, પૈસા તો જેટલા થાય એટલા થઈ જાય.
તમે પૈસાની સગવડ રાખો.
સાહેબ, શું કીધું ડોક્ટર સાહેબે?
સાહેબ, થોડી વાત કરો તમારા અંગત.
શું કીધું? કોઈ ભારે છે છે
ડોક્ટર, ઓ ડોક્ટરે એમ કીધું હાર્ટ એટેકની પ્રોબ્લેમ છે ભાઈને.
હૃદયની?
હા, હૃદયની.
હા,
આપણે નસ એકાદી બ્લોક હોય કે એના માટે હાર્ટ એટેક આવે, એનો મતલબ એ 2 લાખ ઉપર કોઈક ખર્ચો કીધો છે અને એટલા બધા.
ઓહો, એટલા બધા પૈસા કીધા? 2 લાખ રૂપિયા?
ઓહો, પોત પછી હું કરું, પોત પછી તમે કરો, પોત પછી આપણે જે હાથ થતી હોય આપણે કરીએ.
હા બરોબર, આપણે જે જે ટેકો થાય કરીએ. બરોબર.
અને ગામના કોઈક અને સારા વ્યક્તિ હોય અને હંગાથી પોત પછીની વાત કરીએ. અને ફાધર આવે તો એ ફાધર શું કહે છે, બસ આપણે આગળ કાર્યવાહી કરીએ.
હમ હમ બરોબર.
પોત પછી તો આપણે હાલવાના જ છે, જે ટેકો થાય આપણે કરવાના.
વતને આપણે જે ટેકો થાય કરીએ, બાકી પપ્પા તો આવે છે એટલામાં વાત કરીએ.
હા, વાત કરીએ.
બરોબર, તો તમે અહીંયા જાઓ.
હા,
તો સાહેબ, ટ્રીટમેન્ટ તો ચાલુ કરો કે?
હા, કીધું સાહેબે કીધું કે મારથી જે બનતો હોય અહીંયા કરું છું હું, અને અગર એ જોણ કરું છું કે આપણા ઉપર ડૉક્ટર વાળાને જોણ કરું છું કે આ બધું કરીએ.
હા, બરોબર.
અત્યારે મારથી જે બને એ હું કરું છું ડૉક્ટર.
એક પણ હોશમાં આવી જાય કે તો વાંધો ના આવે.
હા, એમ જ કીધું મેં કે ગમે તે કરો પણ અત્યારે હોશ મળાવો એમ કીધું મેં એમને.
હમ હમ બરોબર.
કે ભાઈ સારું, હું મારા થતી ટ્રીટમેન્ટ કરું છું હાલ.
બીજું કોઈ આમ તો બીજું કોઈ નહીં કીધું ને?
ના, બીજું કશું નહીં કીધું, ખાલી હાર્ટ એટેકનો પ્રોબ્લેમ છે એટલું કીધું અને આ બધું ટ્રીટમેન્ટ બધું કીધું એવાની.
બરોબર બરોબર
મેં કીધું હાલ ગમે તે કરો એને હોશમાં લાવો, હાલ બે ફોન છે પણ હાલ હોશમાં લાવો, મેં એમ કીધું.
બરોબર. વાંધો નહીં.
થાકી ગયા તો. હા, બે આવે તારે આખો દાડાના બાજુવાળા જતા રે. હાય,
ભગભા ભગભા, ગજબ થઈ ગયો ગજબ.
શું થયું એ ગજબ?
તાર છોરા શાળામાં ચક્કર આવે તો ભૂઈ પડી ગયો.
શાળામાં શક્કર આવે? અલે ના હોય,
અરે ભગભા, તારે રોવા ના રોવા, એ જે ઠાબા દવાખાને લઈ ગયા છે.
એક દારો શાળા મોકલ્યો એ વયા આવું થઈ ગયું. એ ભગવાન, આટલું તો લઈ લીધું છે. એક મારો વારિસદાર છે, એ તો તું વાદે આવું ના કર.
ભગભા, એ તો કશું નહીં થાય, હમું થઈ જાય ઈવાનું. બંધ થઈ જાવ બંધ.
કુણા દાવો કરે છે?
ગમના દવાખાનામાં.
એ લેડ પૂછો છું.
અરે અરે
અરે અરે અરે, હું
અરે બેહો શાંતિ બેહો. ચિંટુ,
ચિંટુ તાર પપ્પા આયા.
ચિંટુ તો આપા બેટા. ચિંટુ,
ચિંટુ રોવાના, બધું હમું થઈ જાય, રોવાના
અલે બગાબા તઈ રોવો નહીં. અરે રોવો નહીં યાર.
બધું હમું થઈ જાય, રોવાના.
બગાબા તમે યાર રોવો નહીં, બરોબર? કશું નથી, ચક્કર જ આયા ખાલી.
હા,
સાહેબ ચેક કરી જશે રિપોર્ટ હમણાં આવો કે જે હોય કે આપણે તે રોવો નહીં, બંધ થો. જે પોચ પછી ટેકો થાય બે જણા કરશું, બરોબર?
તો કરશું, અમે બધા બે છીએ.
તે ગભરે નહીં જો, બરોબર?
હા,
હું દારૂ હાલત એ બગડી છે, ખરાબ બગડી છે.
જો અરે તે રોવો નહીં યાર બગાબા, રોવો નહીં. અરે રોવો નહીં.
રોવા નહીં, બધું થઈ જાય.
મારા ચિન્હનું હું થયું એ તો કેવું પડે.
અરે ચિંટુ નું હું તમને વાત કરું છું. ચિંટુ સાહેબ એમ કીધું છે, એમ પેલા કોઈ આવું થતું તમારે પેલા કોઈ?
કદી નહીં યાર, આજે પહેલી વાર જ આવતી છે.
સાહેબે મને એમ કીધું કે ચિંટુને હૃદયનો થોડો પ્રોબ્લેમ છે, તો 2-2.5 લાખ જેવો ખર્ચો આવે.
સમજ્યા?
તો જીવતો મરી ગયો.
ના ના, તે બધું મગજ પર લોડ નહીં લ્યો, બરોબર?
મગજ ઉપર લોટ બધું થઈ જાય, અમે છીએ, જે ટેકો થાય એ કરશું.
અમે સાહેબ બી આવીએ છીએ, જે ટેકો થાય કરીએ છીએ, બરોબર? અત્યારે માણસ જે થાય તમે લો કરો, બરોબર?
હા,
આપણે છોકરાને રેડી તો કરવો પડે કે આ રીતના જો રોય દાડે નહીં જાય, બરોબર?
રેડી તો કરો. હા, અને ડોક્ટર સાહેબ એમ કીધું કે મારથી હાલ જે બને છે હોશ મલાઈ આલું છું.
અને ટ્રીટમેન્ટ ચાલુ કરો સાહેબ, બરોબર?
માર તો જીવે તે જીવ મરી જવાડ થયેલી છે.
અને તે બધું છે ને અત્યારે રોવા નહીં જો બગાબા, બગાબા રોવા નહીં જાય, બરોબર? તમે પોતે ભાગી જાઓ પછી છોકરાના આવું કરે, બોલો.
મારે હેતી બગડી છે, હું કઈ રીતે ટ્રીટમેન્ટ કરાવું? મારો કોઈ પૈસો પૈસો એક રૂપિયો નહીં ભગવાન.
તો એ બંધ થઈ જાઓ, બરોબર?
બધું જ થઈ જશે, બધું હારાવાના થઈ જશે.
બધું હારાવાના થાય, બરોબર? તે બંધ થઈ જાઓ,
બંધ થઈ જાઓ હાલ,
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
બંધ થઈ જાઓ.
હું આવું છું,
અરે શું થતું પણ?
કોણ છો? કોણ છો?
એક જ મિનિટમાં હું આવું છું. એ ભગવાન, તે મારા કેમ ખેલ રમે છે? તે મારા ગાડી કેમ ખેલ રમે છે? મારો છોકરો બધો થઈ ગયો, મારા હેતીમાંથી જતું રહ્યું બધું. એ ભગવાન, મારા પાસે એક જ રસ્તો છે, એક કટકો પડે છે, એ હું વેચી દઉં. કોઈક દુઆ કર, હું તૂટી ગયો છું એકદમ.
કોકને શું થયું છે યાર, કોઈ ખબર નહીં પડતી. દવાખાને કેમ લઈને આવ્યા છે?
બરોબર.
અરે એવું થયું છે યાર, હમણાં સમાચાર મળ્યા દવાખાને લઈને આવ્યા છે યાર.
અરે સરપંચ સાહેબ,
આવો.
શું થયું છે ભાઈ?
અરે સરપંચ સાહેબ, હું થયું તું ચિંટુ શાળામાં જતો, આ ચિંટુના સાહેબ છે જોડે શાળા જેવી ચાલુ થઈ ગયા કે ચિંટુનો પૂછતા દિવાળી કેવી કરી, હું કર્યું, ત્યાં ચકેરો ખાઈને ભય પડ્યો.
બરોબર એવું સાહેબ,
ઓ, એવું છે, એવું છે.
તે પછી હું એને ચોપડા વોપડા નતા કે ચોપડા લઈને ગયો તો હું.
ખાલી
ડોક્ટરે એવું કીધું?
ડોક્ટર સાહેબ એમ કીધું છે, તે આ બાજુ વાત કરું તો સાહેબ એમ કીધું છે કે હૃદય ખરું કે અટેકનો અસર છે, 2થી 2.5 લાખ ખર્ચો કીધો છે.
હા, એવું છે, બરોબર
એટલે મારા પાસે 50-60 હજાર પડ્યા છે અને સાહેબ થોડા 20-25 હજાર ટેકો એ કરે છે.
બરોબર.
બાકી ભગોભાઈ તો આવીને ગયા, એનો જો કોઈ સહાય નહીં, કશું એનો જો પૈસા જ નહીં, બરોબર?
કોઈ નહીં હે?
કારણ કે દેવામાં થોડા રહ્યા, એટલે આપણે ગોમથી કોક કરવું પડે.
બરોબર.
બિચારો છોકરો જે નાનો છે, રેડી કરીને આવવું પડે, એકનો એક છોકરો બિચારો.
કશો તો નહીં, હું ગામમાં મિટિંગ જમા કરું છું, જે 5-25 ભેગા થાય એ કરીએ છીએ અમે.
હા હા હા, બરોબર.
બરોબર, ચિંતા ના કરતા તમે હવે બે હો અને સાર સંભાળ રાખજો.
હા, વાંધો નહીં સાહેબ, એ તો ટ્રીટમેન્ટ ચાલુ કરે છે સાહેબ તો બરોબર 2.5 લાખનો મેક્સિમમ ખર્ચો કીધો છે.
બરોબર. બરોબર.
બરોબર.
આજે તમે ચિંતા ના કરો.
હા.
અત્યારે અમે બધા જઈએ છીએ તુફાન તો અલ્પાને બધા, તો જે મિટિંગ કરીએ છીએ ને બધું જે થાય ને જે ટેકો અમે અમારી રીતે કરીએ છીએ.
હા હા હા
ટ્રીટમેન્ટ ચાલુ કરે દાદા, ચિંતા કર્યા વગર.
હા, તો વાંધો નહીં સાહેબ.
બરોબર, અમે આવીએ છીએ.
અને પેલા ભગવાન થોડું સમજાવજો, બિચારા રો રો કરે છે, અને તો એ બહાર જો થોડું સમજાવજો અમને.
કશું વાંધો નહીં. અને ડૉક્ટર સાહેબને હું મળતો હતો.
હા, તો મળતા જાઓ સાહેબ, જોજો જોડે. હા,
હિતુભા અને ધવલભા આયા કે તમારા પાસે પૈસા?
હા
હા, આયા છે ને. મારા 30% આવ્યા છે ને અવોર્ડમાંથી 30% આવ્યા છે.
હા, કેટલા આયા? બરોબર, એટલે 60% તમારા બેનની જોડે છે, 40% મારા જોડે આવ્યા છે.
હા હા,
બરોબર, તો આપણે દવાખાનામાં જઈને ડૉક્ટરના પેમેન્ટ કરી દઈએ અને છોકરો બરોબર કમ્પ્લીટ સાજો થઈ જાય.
હા, છોકરો કમ્પ્લીટ થઈ જવો જોઈએ.
હા, બસ એટલું જ જોવા છે આપણે. એટલે એના પપ્પાને કોઈ પણ દવા છે, આ છે, કોઈ બીજો રસ્તો ના પકડાય યાર. બરોબર,
ના,
સાચી વાત,
આપણા ગામનો છોકરો એ આપણા બરોબર છે, બરોબર, આપણા છોકરા બરોબર છે.
બરોબર.
એટલે કોઈ પણ છોકરાની હોય કે કોઈ પણની તકલીફ હોય, આપણે સમજીએ છીએ કે એની પરિસ્થિતિ બહુ નાજુક હતી, બહુ ખરાબ હતી.
હમ.
બરોબર, એટલે આપણે મદદ કરવી જરૂર છે. અને આપણે છીએ આગેવાન ગામના, તો પહેલાં આપણે ઊભા રહેવું પડે,
જરૂર. ઉભું
સાચી વાત.
પછી બીજું કોઈક ઊભું રહે. બરોબર, તો આપણે જઈને પેમેન્ટ કરી દઈએ અને ડૉક્ટરનો કોઈ પણ જે પણ ખર્ચો હોય એ આપણે આપણી રીતે કાઢી નાખીશું. બરોબર, ઉપરનો જે ખર્ચો થાય એ આપણે કાઢવા તૈયાર છે.
કાઢી નાખ.
બરોબર, ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થવી જોઈએ. તો લેડો, વાળ વધારે નહીં કરવી ને આપણે નીકળી જઈએ.
હા
ચલો,
હા, નીકળી ગયું.
લેડો સાહેબ, શું દીધું? હૃદયની તકલીફ છે, શું છે? બે હાથની 2 લાખ રૂપિયા જેવા. 2 લાખનું એટલે સાહેબ અમે સેટિંગ કરી શકો અમારા થઈને બધોએ, અમારા એવોર્ડવાળા અને પેલા સાહેબે કરી છે ને થોડું એમને કરી છે અને કાકાએ.
લ્યો છે આ થોડા હાલ પડ્યા છે. હલો,
બરોબર, બીજા ઓનલાઈન હતા તમારા જોડે?
બીજા ઓનલાઈન છે.
હા, બરોબર, આ ટેબલ ઉપર મૂક્યા.
બીજા 10,000 ઓનલાઈન કરીએ છીએ.
મારા પણ પડ્યા છે 50,000 જેવા.
બાપાને 25 પડે છે.
મારા પરથી કરી દો બધા. બસ સાહેબ, એના પગ ઉપર ઊભો થઈ જાય ને કમ્પ્લીટ, પછી કોઈ ચિંતાની જરૂર નહીં અમારે. અને સાહેબ, જેમ બને ને એટલું આપણે પરફેક્ટ અને કમ્પ્લીટ ફટાફટ ટ્રીટમેન્ટ ચાલુ કરી દો અને તૈયાર કરી દો. કે તને કે અમે પેમેન્ટ કરી શકો, અમારે ખાલી ટ્રીટમેન્ટ ચાલુ કરી દો.
અને સાહેબ ખોટું તો કરી દેવી પેમેન્ટ પાછું.
હા સાહેબ, એ ભલે ગરીબ છે, બરોબર, પણ તમે ચિંતા કર્યા વગર મૂકી દેજો. બાકી પૈસા તો તમે ચિંતા કરતા જ નહીં, ગોમવાળા તરફથી મળી જ જાય. અને ટ્રીટમેન્ટ જેમ બને ફટાફટ શરૂઆત ચાલુ જ કરી દેજો, સમજ્યા? કોઈ ખૂટવું ના જોઈએ. કોઈ જરૂર પડે તો સીધો ફોન કરજો મારા ઉપર. બરોબર?
બરોબર બરોબર,
બરોબર.
બરોબર, ચલો.
ચલો સાહેબ,
ચલો.
હા, જય શ્રી કૃષ્ણ.
લો સાહેબ,
તો જમીન ફાઇનલ વેચવાની છે ને, આટલા સહી કરી દે લ્યો.
ફાયદો ફાયદો.
બોલો જેઠાભાઈ. ના હોય, મારે નહીં વેચી ભાઈ જમીન બમીન.
કેમ?
મારાથી તો કોઈ રાજી, પણ કોને સેવા કરી એ જ કોઈ ચિંતા ભેગારી
અરે બધું કરી દીધું છે, તે બધું મગજ પર ટેન્શન ના લ્યો, બરોબર?
કોને કરી મારી આટલી બધી મદદ?
અરે પાડોશી પાડોશી કોમન યાર કોના હે, બરોબર? ગામના સરપંચ સાહેબ આયા હતા, વાત કરી અમે, થોડો ટેકો મેં કર્યો છે, સાહેબે કર્યો અને સરપંચ સાહેબે કર્યો હતો, બરોબર? એટલે આખા ગામને થોડો સપોર્ટ કર્યો છે ને તમારો છોકરો રેડી કર્યો છે અમે, બરોબર? ગોમ કોમન યાર કોણ કોમમાં વિચારો તમે,
આખા ગામનો ખૂબ ખૂબ આભાર. હું આ આભાર કદી નહીં ચૂકી શકું.
બરોબર? એટલે હવે 2 દાડા પછી રજા મળે આપણે, પછી શાંતિથી ઘેર લઈ જઈશું, બરોબર? એટલે ટેન્શન લેવાની જરૂર નહીં. હવે જો આવું પૂછો
કાકા કાકા, હું આમ ભણવા છે અને પેલો નંબર પણ લાવી અને તમારા ખેતીમાં પણ મદદ કરી.
ચિંટુ, હા ચિંટુ,
ચિંટુ, હું બેટા તો શાંતિ ચાલુ
હા, મેં ઘણા પ્રયત્નો કર્યા પણ મારા પૈસા ના થયું. હમ હમ.
થઈ ગયું રેડી, તઈ ટેન્શન ના લ્યો, બરોબર?
જીવનમાં દરેકને સંઘર્ષ આવે છે. પ્રેમ, વિશ્વાસ અને એકતા હોય ને તો બાકી અંધારામાં પણ પ્રકાશ લાગે. તો આ રીતના દરેક ગામવાસીઓને અમારી વિનંતી છે કે દરેક કોઈ પણ પરિસ્થિતિવાળો વ્યક્તિ હોય તો એની સહાય કરવી. આવી રીતે કોઈ પણ વ્યક્તિ ગરીબ હોય ને તો એની સહાય કરવી જરૂરી છે. અને એક કેમ કે કોઈ પણ ખરાબ રસ્તે અથવા કોઈ પણ મોતના રસ્તે એ ચાલ્યો ના જાય, કેમ કે મગજની વિકૃતિ બહુ ખરાબ પ્રકારની હોય છે. બરોબર ને? શું કહેવું?
100% છે. જેમ અમે ભગાભાઈને સપોર્ટ કર્યો ગામ લોકોએ, એવો તમે પણ બીજા લોકોને સપોર્ટ કરજો.
જો.